જય માતાજી. આજે આપણે બનાવીશું પુરણપોળી, તેને વેઢમી પણ કહીએ. તો તેના માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. તેના માટે આપણે તુવેર દાળ લીધી છે, ખાંડ, ઇલાયચી પાવડર અને પુરણપોળી બનાવવા માટે આપણે રોટલીનો લોટ બાંધી લીધો છે, પણ તેમાં મીઠું નાખવાનું નથી. તો હવે આપણે દાળને ધોઈ અને કુકરમાં બાફવા મૂકી દઈશું. હવે દાળ આપણી ધોવાઈ ગઈ છે, તેને આપણે કુકરમાં સીટી વગાડી દઈશું, 4 સીટી મીડિયમ ગેસ ઉપર. હવે આપણી દાળ બફાઈ ગઈ છે, તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરીશું. ખાંડ નાખી અને પછી તેને હલાવ્યા કરીશું. હવે ધીમા ગેસે આપણે તેને હલાવ્યા કરીશું, ખાંડ ઓગળી જાય અને એકદમ કઠણ થઈ જાય ત્યાં સુધી. ધીમા ગેસે આપણે તેને હલાવતા રહીશું અને પહેલાં ખાંડ નાખી હોય એટલે એકદમ આવું ઢીલું હશે, પછી જેટલું હલાવીશું ત્યાં ખાંડ બળી જશે એટલે એ કઠણ થઈ જશે. અને આ આપણે 6 થી 7 વ્યક્તિ માટેની પુરણપોળી બનાવવાની છે. ધીમે ધીમે આપણે હલાવતા જઈશું, ત્યાં ઘટ થવા માંડ્યું છે. જો માવો થતાં આપણે અડધીથી પોણી કલાકનો ટાઈમ લાગશે. તો હવે આવી રીતે આપણું થીક થઈ ગયું છે. હવે તેમાં આપણે ઘઉંનો લોટ એડ કરીશું અને પછી ધીમા ગેસે થવા દઈશું 15 મિનિટ માટે. આવી રીતે સતત હલાવતા રહેવું એટલે થીક થતું થશે માવો. ચમચો ઊભો રાખીએ અને ઊભું રહે તો માવો થઈ ગયો. જો એ ચમચો આડો પડી જાય તો માવો હજી પણ કસર છે. હવે આપણો ચમચો સીધો ઊભો રહી ગયો છે એટલે આપણો માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણો માવો થઈ ગયો છે, તેમાં ઇલાયચી પાવડર નાખીશું અને મિક્સ કરી લઈશું. જેને ખસખસ, ડ્રાયફ્રૂટ જે ભાવતું હોય એ નાખી શકાય ટેસ્ટ પ્રમાણે. ખસખસ પાવડર, ડ્રાયફ્રૂટ પાવડર જે પણ આપણને ટેસ્ટ પ્રમાણે નાખી શકાય. દ્રાક્ષ, ટોપરાનું છીણ. તો હવે આપણો મસાલો થઈ ગયો છે, તેને માવો એને આપણે છે ને થાળીમાં રાખી લઈશું અને એને ઠંડો થવા માટે અડધો કલાક માટે રાખીશું. પછી આપણે પુરણપોળી બનાવીશું. હવે આપણે લુઓ લઈ અને તેને વણીશું.
વણી પછી તેમાં આપણે મસાલો ભરીશું, જે માવો બનાવ્યો છે ને તે. હવે તેને આમ ભરીશું. અટામણ લઈ અને તેને વણી લઈશું. ગળ્યું ઓછું ભાવતું હોય તો ઓછો લોટ માવો ભરવાનો અને પછી તેને બનાવવાની, અને જો ગળ્યું વધારે ભાવતું હોય તો વધારે માવો ભરવાનો. ઓછો માવો ભરીએ તો પાતળી થાય. પછી લોટ ખંખેરી તવી પર શેકવા મૂકીશું. મીડિયમ ગેસ પર થવા દઈશું, ધીમા ગેસે. સાઈડમાં તેલ રાખી અને તેને ગોલ્ડન બ્રાઉન કલરની શેકી લઈશું. હવે તેને ફેરવી અને ઉપર તેલ લગાવી અને ગોલ્ડન બ્રાઉન કલરની શેકી લઈશું. તો હવે ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે આપણી વેડમી. તો હવે તેને આપણે ઘી સાથે સર્વ કરીએ. તો તૈયાર છે આપણી પુરણપોળી. તમને અમારી વાનગી ગમી હોય તો લાઈક કરો, શેર કરો. યુટ્યુબમાં જોતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો અમારી ચેનલને ફોલો કરો. જય માતાજી.